પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ વૈશ્વિક મંચ તરીકે એકબીજા સાથે મળીને પર્યાવરણના માટે સારી પ્રવૃત્તિઓ કરવામાં આવે તે હેતુથી ઉજવવામાં આવે છે. તેમાં આજ રોજ બીલીમોરામાં આને ઉજવવામાં આવ્યું.
જય જોહાર. આદિવાસી સમાજ એ હંમેશા જળ, જંગલ અને જમીન એને સાચવતો આવ્યો છે અને એ જ કદાચ ધ્યાનમાં રાખીને જે આજનો દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે, તો તે ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજ ટ્રસ્ટ bilimora Gandevi અને ચીખલી વિભાગે એક પ્રણ લીધો હતો કે આપણે એકસો ને પચીસ વૃક્ષો વાવવાના છે. તો તેની શરૂઆત અહીં આ wood paper mill primary school આંતલિયાથી શરૂ કરવામાં આવી. અહીંના પ્રિન્સિપલ સાહેબ શ્રી મેહુલભાઈ, એમનો ખાસ આગ્રહ હતો કે સરગવાના ઝાડ એ વધારે લાગવા જોઈએ, તો તે જ પ્રમાણે જે આપણે આગળ જોયું કે અહીં સરગવાના ઝાડ વધારે રોપવામાં આવ્યા છે, તેમજ આ પાછળ જે દિવાલ દેખાઈ રહી છે ત્યાં નીલગીરી અને સરુ રોપવામાં આવશે.
આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી છે અને વૃક્ષોનું જતન કરવા આ જંગલો જે સચવાયા છે તે આદિવાસી સમાજના લીધે જ છે. આ માટે આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ પર્યાવરણ દિવસ નિમિત્તે આદિવાસી સમાજ ટ્રસ્ટ bilimora દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે અને આદિવાસી સમાજ ટ્રસ્ટ બીલીમોરાના સભ્યો દ્વારા આજે પચાસેક જેટલા વૃક્ષોનું વુડ પેપર આંતલિયા સ્કૂલમાં પ્રાથમિક શાળામાં એનું રોપણ કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં એનું જતનની જવાબદારી પણ આદિવાસી સમાજ ટ્રસ્ટ જ ઉપાડશે. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર. આપણને જીવવા માટે ખાસ કરીને આપણી જે સંસ્કૃતિ છે, આદિવાસી સંસ્કૃતિ, એના માટે આપણે શું કરવું જોઈએ એ દરેક વ્યક્તિએ એકલે હાથે વિચારવું જોઈએ, પણ અમુક વ્યક્તિઓ વિચારતા નથી. ખરેખર આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે અને દરેકે વ્યક્તિ દીઠ, હું તો કહું વ્યક્તિ દીઠ એક વૃક્ષ તો વાવવું જ જોઈએ. અમે આજે જે આ હાથ ધર્યું છે વૃક્ષ વાવવા માટેનું, એક એક છોડ ખરેખર દરેકે વાવવો જોઈએ અને આ વૃક્ષ ખરેખર આપણા જીવન માટે ખૂબ ઉપયોગી છે. આપણને ઓક્સિજન પૂરો પાડે છે આપણા જીવન માટે, અને દરેકે આ વસ્તુ ધ્યાનમાં રાખી પ્રેરણાદાયી બનવું જોઈએ એવું હું ખાસ કહું છું. જય આદિવાસી, જય જોહાર.